આવી કમાયું કમાયું જાજી મેરના મોતીડાને. એ જ્યોતિ વાટડી જેદી કાળવા તારી બેનડી, જ્યોતિ વાટડી જેદી કાળવા તારી બેનડી, એની લાજળિયું રાખવાને કીધો કાળો કે ઓળદરા મેરને સુનાણે જગ.
Hi Ajju.
Hi.
You right?
Yeah.
ક્યાં જા?
Uh, the new restaurant.
I opening restaurant, Ajju and uh, me go to there and I show you કે રેસ્ટોરન્ટ નવું ઓપન કર્યું, આપણા મેરના ભાઈ છે.
વગાર નાથા સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ. એ તારા રે વગાર નાથા, સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ. એવા સુનારે બરડાના પાદર, સુનારે વડલાને ખેતર, સુનો વાસિયાંગ કો. એવા સુનારે બરડાના પાદર, સુનારે વડલાને ખેતર, સુનો વાસિયાંગ કો. ખેલારે તે તો ખાંડા કેરા ખેલ, તે તો ખાંડા કેરા ખેલ.
રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણા મેરના ભાઈ છે શ્રવણભાઈ અને લેસ્ટરમાં રેસ્ટોરન્ટ ઓપન કર્યું તો આપણે મળીએ ભાઈને અને બધા ભાઈઓ ઊભા છે.
લેસ્ટરમાં છે, એડ્રેસ હું નાખી દે. રામ રામ ભાઈ છે, નામ બોલો, તમારો પરિચય આપી દો.
રામ રામ. શ્રવણ ઓડેદરા,
શ્રવણ ઓડેદરા ભાઈ છે અને
The kathiyavadi kichaan restaurant કર્યું આપણે લેસ્ટરમાં ને આપણું પ્યોર મેરનો ટ્રેડિશનલ ફૂડ જે આપણું પરંપરાગત છે એ જ શાક રોટલા, વઘારેલો ઓરો જે આપણે ઘેર જ બનતું હોય એ જ, આ પ્યોર વેજ ડેઈલી આપણે ઘેરથી ખાતા હોય ને ઘેર બનતું હોય એ જ એ જ ટેસ્ટમાં.
પ્યોર વેજી. બરાબર, એકવાર આવજો ટેસ્ટ કરવા.
હા
અને આપણો મેરનો ભાઈ છે શ્રવણભાઈ ઓડેદરા, તો એડ્રેસ હું નાખી દે અને બહુ બનાવે ટેસ્ટફુલ, એક વાર ટ્રાય કરો તો ખબર પડે.
હા હા આપણે ઘરના ને ઘરના જ બનાવીએ બધું.
આવો, આજે ઓપનિંગ હતું, જેનો વિડીયો બી મેં બનાવ્યો હતો, પણ અમુક માણસે જોયો ન હોય કદાચ, પણ તો બધાએ પધારવા વિનંતી અને ટ્રાય કરવા વિનંતી. મેરનો દીકરો છે, મેરનો ભાઈ છે, સપોર્ટ કરજો. અને પ્યોર વેજીટેરિયન બનાવે ભાઈ, અને પ્યોર દેહી બાજરાના રોટલા અને
બાજરાના રોટલાના દહીં વરટ બધું
દહીં ઓરો, બાજરાના રોટલા અને બધું એકદમ દેહી રીતે. અને
અને બધી ચટણી કે લહણ કે કઈ તૈયાર નહીં, બધું આપણે ઘેર જ ઘેર જ બનાવે છે. કે પેસ્ટ તૈયાર જડે પેસ્ટ ઉપયોગ કરવો કે એવું નહીં.
હા, કંઈ નહીં, પ્યોર ફ્રેશ જ બનાવે અને બધી રીતે ટ્રાય કરો તો ખબર પડી.
હા હા હા.
હા, લ્યો. ઓમ હ્રીં કેશવાય નમઃ સ્વાહા. હ્રીં માધવાય નમઃ સ્વાહા. હ્રીં નારાયણાય નમઃ સ્વાહા. હ્રીં ગોવિંદાય નમઃ ઇતિ હસ્તં પ્રક્ષાલ્ય. એક ચમચીથી આ વાટકી છે ને, એ તમારા હાથ ધોવા માટે છે. એ જે આઠો હાથ છે ને, હા હા, એ જે આઠો હાથ છે ને, એ પાણી લઈને એમાં ધોઈ નાખજો.
હાથ ધોવાનું ક્યાં છે? આમાં ધોજો.
પાણી લઈને, એક ચમચી પાણી લઈને એમાં ધોઈ નાખજો. અને અને પછી ગોવિંદાય નમઃ ઇતિ હસ્તં પ્રક્ષાલ્ય.
તો રામ રામ સીતારામ. આપણે આગળ રેસ્ટોરન્ટે ગયા હતા અને આજે ઓપનિંગ હતું. ભાઈ શ્રવણભાઈ હે અને આપણો મેનનો દીકરો હે, તો પ્યોર વેજીટેરિયન બનાવે અને બધા ભાઈઓને વિનંતી કે સપોર્ટ કરજો ભાઈને. અને મસ્ત મસ્ત આજે ગયા હતા અને એકદમ ફર્સ્ટ ક્લાસ જમવાનું બી બનાવે, કાઠિયાવાડી દેશી રોટલા ને બધું બનાવે. તમારી રિક્વાયરમેન્ટ ઉપર એ બી બનાવી દે અને ડિલિવરી બી કરી દે. અમુક લિમિટેડ ઓર્ડરમાં એ ડિલિવરી બી તમારે ઘેર કરી જાય અને બહુ ગુડ માણસ છે. અમે રૂબરૂ મળ્યા અને ભાઈને સપોર્ટ કરવા વિનંતી. તો આવજો, લેસ્ટરમાં જ છે, એડ્રેસ હું નાખી દે અને સપોર્ટ કરજો. જય માતાજી. તો વિડીયો ગમે તો લાઈક શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. પાછું નવું કંઈક લઈને આવીશું, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.